આજે ગાજવીજ સાથે વરસાદની મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો જાણી લેજો. મિત્રો, ભાવનગર શહેરમાં આજે વાતાવરણમાં અચાનક મોટો પલટો આવ્યો હતો. ઉનાળાના મિત્રો આકરા તાપ વચ્ચે બપોર પછી વાતાવરણના બદલાવ આવતા મિત્રો ચોમાસા જેવો વરસાદી માહોલ સર્જાયો હતો. તો મિત્રો અનેક રીતે મિત્રો અત્યારે વાતાવરણમાં મોટા પલટાઓ આવી રહ્યા છે. ગુજરાત તરફ મિત્રો દરિયાઈ પવનો પણ ફૂંકાઈ રહ્યા છે. ખાસ મિત્રો અનેક વિસ્તારોમાં અત્યારે પવનની સ્પીડ વધી રહી છે અને મિત્રો અનેક વિસ્તારોમાં અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને અનેક એવા વિસ્તારો છે જેમાં મિત્રો અત્યારે ગરમીનો પારો પિસ્તાલીસ ડિગ્રીને પાર પણ પહોંચી ગયો છે. તો મિત્રો આવા જ વચ્ચે મિત્રો વરસાદી માહોલ પણ જોવા મળી રહ્યો છે. ગુજરાતના મિત્રો ભાવનગર શહેરમાં આજે વાતાવરણમાં મોટો પલટો આવતાની સાથે જ વરસાદ પણ જોવા મળ્યો હતો. અચાનક મિત્રો વાતાવરણમાં પલટો આવ્યો અને આકાશમાં વાદળો ઘેરાઈ ગયા તેવું અત્યારે અચાનક જોવા મળ્યું કે આ સાત દિવસની અંદર જ મિત્રો અચાનક હવામાનમાં મોટો પલટો આવ્યો છે. ત્યારબાદ મિત્રો ગાજવીજ સાથે વરસાદી છાંટા પડવાને પણ શરૂ થયા હતા અને વાતાવરણમાં એવા અંધારીયો મિત્રો માહોલ છવાઈ ગયો હતો. સામાન્ય ચોમાસા જેવો અત્યારે માહોલ જોવા મળ્યો હતો. ખાસ કરીને અત્યારે મિત્રો સામાન્ય ચોમાસું ચાલી રહ્યું હોય તેવો અત્યારે માહોલ જોવા મળ્યો હતો. અત્યારે આકરી ગરમી વચ્ચે મિત્રો વરસાદ જોવા મળ્યો, જેમાં મિત્રો લોકો ખુશીથી ઝૂમી ઉઠ્યા, કેમ કે મિત્રો અત્યારે ગરમીનો પારો પિસ્તાલીસ ડિગ્રીને પાર પહોંચી ગયો છે. તો ખાસ મિત્રો અત્યારે લોકોને આવા વરસાદની માહોલ વચ્ચે મજા માણી રહ્યા છે. તો ખાસ મિત્રો અત્યારે આવો વરસાદ જોવા મળે તો ખેડૂતોને તો અત્યારે કોઈ નુકસાન થવાની કોઈ ભીતિ નથી, પણ અત્યારે મિત્રો ખેડૂતો ખાસ મિત્રો વરસાદની રાહ જોઈને પણ બેઠા છે.